લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પ દ્રષ્ટા આદરણીય સરદાર સાહેબની આજે જન્મજયંતિ. આજની વૈશ્વિક સમસ્યાઓની સામે પણ તેમનો સંદેશો એ દુનિયા માટે ઐક્યભાવ આપવા માટેનો છે અને આપણે આપણા દેશને સશક્ત અને મજબૂત બનાવવા માટે સરદાર સાહેબનું સપનું એ પૂર્ણ કરવું એ દરેક નાગરિકનું કર્તવ્ય છે. આજે વિધાનસભા પરિસરની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી સરદાર સાહેબને પુષ્પાંજલિ આપવા માટે આવ્યા. અમારા બધાનું સદભાગ્ય છે કે આજે વહેલી સવારે સૌ મિત્રો સાથે, સૌ નાગરિકો સાથે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપી અને તેમણે બતાવેલા રસ્તા ઉપર દરેક ગુજરાતી ચાલે તો gujarat અને ગુજરાતીઓનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળમય છે. હું આજે તમામ ગુજરાતીઓને આજના દિવસે એકતા દિવસ નિમિત્તે યુનિટીનો સંકલ્પ દરેક નાગરિક કરે તેવી શુભકામનાઓ પણ પાઠવું છું.
લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ એમની જન્મજયંતિ નિમિત્તે સૌને, દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરું છું. માન્ય વડાપ્રધાનશ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબની સૌથી ઊંચી પ્રતિમા બનાવી અને એમને શ્રેષ્ઠ અંજલિ અર્પણ કરી છે. અને આજે આપણે સૌ પણ એકતા દિવસે બે હજાર ચૌદથી આપણે આ દિવસ એકતા દિવસ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને, જે વડાપ્રધાનશ્રીનો પણ સંકલ્પ છે કે સૌ સાથે મળીને, એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી એક કાર્યમંત્ર પણ એમણે એમના જીવન દરમિયાન સિદ્ધ કર્યો છે. ત્યારે આપણે સૌ પણ આ એકતા દિવસે યુનિટી અને યુનિટીમાં રહીને આપણે જ્યાં વસીએ ત્યાં, જ્યાં હોઈએ ત્યાં આ એકતા કાર્યમંત્રને સિદ્ધ કરી અને આગળ વધીએ એવી સૌને શુભકામના.